સમાચારો વિગતવાર જોઈએ. અમરેલીના જાફરાબાદમાં દરિયામાં કરંટ જોવા મળ્યો. દરિયામાં ભારે પવન સાથે 5થી 7 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. જાફરાબાદ બંદર પર 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. સ્થાનિકોને દરિયા કિનારાથી દૂર રહેવા માટે નિર્દેશ પણ આપવામાં આવ્યા છે. તો જાફરાબાદના દરિયાના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ભારે કરંટ દરિયામાં જોવા મળી રહ્યો છે અને બંદર પર 1 નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. તો દરિયામાં ભારે કરંટ જોવા મળતા માછીમારોને દરિયો ન ખેડવા માટે સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે અને સાથે સ્થાનિકોને દરિયા કિનારે ન જવા પણ નિર્દેશ આપી દેવામાં આવ્યા છે. તો જાફરાબાદના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. 1 નંબરનું સિગ્નલ લગાવાયું છે. 1થી 7 ફૂટ ઊંચા મોજા પણ ઉછળતા જોવા મળ્યા. તો આજ મુદ્દે સંવાદદાતા દિલીપ જીરુકા ફોનલાઈન પર. દિલીપ, જાફરાબાદના દરિયામાં ભારે કરંટ, 5થી 7 ફૂટ ઊંચા મોજા ઉછળતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ. દિલીપ.
અંકુર, સતત વરસાદ જે વરસ્યો હતો તે કારણોસર હવામાન વિભાગની આગાહી હતી. આગાહી અનુસાર દરિયો તોફાની બન્યો છે. દરિયો હાલ જાફરાબાદ અને પીપાવાવ પોર્ટનો છે રફ બનવા પામ્યો છે. આ દરિયો રફ બનતા હાલ 5-5 ફૂટ 7-7 ફૂટ સુધીના મોથા ઉધળી રહ્યા છે. સરકાર દ્વારા, તંત્ર દ્વારા માછીમારોને ન માછીમારી ખેડવા સૂચના આપવામાં આવી છે. ત્યારે તંત્રએ અગમચેતીના ભાગરૂપે હાલ જાફરાબાદ બંદર પર 1 નંબરનું સિગ્નલ પણ લગાવવામાં આવ્યું છે. જી અંકુર.
જી બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.